હા
તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો સરામાં તો વરસાદ થઈ ગયો, લુગડા પણ પલળી ગયા હતા. તો રસ્તામાં આપણે સુંદરી ભવાની, સુંદરી ભવાની ગામ.
હા, સુંદરી ભવાની.
તો અમારા જો સબસ્ક્રાઈબર છે અને યુટ્યુબર છે, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આપણે ઓલા ડોહા બાપાનો વિડીયો, શોર્ટ વિડીયો કલેજાવાળા, પણ અહીંથી તો ઘણું દૂર થાય, કેટલું 1-2 કિલોમીટર થાય
હા, કલેજાન પછી અત્યારે નકુસામાં આંગળી છે.
એવું છે. એટલે
વરસાદનું વાતાવરણ છે એટલે થોડોક ખેતીનું કામ.
થોડા થોડી ખેતી, હા, ત્યાં જાય તો આપણે વિડીયો ઉતારો ના પણ લગાડી દે કામમાં, કહીશ હાલો નીણ હારવી છે, કેમ કે વરસાદનું વાતાવરણ એટલે આવું બધું હોય, તલની સિઝન.
હા હા, અને અત્યારે તલની સિઝન છે એટલે જવાય નહીં કોઈને વાડીએ.
હા હા. તો અહીંયા જો આપણે સંજયભાઈને પાછા મુલાકાત કરવા આવ્યા, બીજો મંગળવાર હે, ત્રીજો.
હા,
તો મેં કીધું આ ભાઈ આપણે જાલી આવો ત્યારે આવજો ચોક્કસ.
પાકું પાકું, ચાલી આવી એટલે તમારી મુલાકાત.
તમારું નામ શું?
વિજય ગઢવી.
વિજય ગઢવી. તમે સંજયભાઈ ભાઈ દીશો ને?
હા,
તો બહુ મસ્ત વિડીયો આવે છે અને એડવર્ટાઈઝ બનાવે છે. તો ફૂલ હે ગુલાબ કા સુગંધ તો લીજીએ દિલ હે સંજયભાઈ, સંજયભાઈ ને વિજયભાઈ કા.
વિજયભાઈ.
અને અમારી ચેનલમાં એક બાર તો સબસ્ક્રાઈબર કીજીએ.
હા,
સંજયભાઈ ક્યાં છે?
સંજયભાઈ આમ હોતા છે
જો એ આરામ કરે છે તબેલામાં અત્યારે, આરામમાં.
આરામમાં, અત્યારે બધા આરામમાં જ હોય
જો વરસાદ તમારે ઘણો, અમારે તો એવો નહીં વરસાદ.
નથી ને.
હા, તો કીધું હાલો આપણે અહીં કાં તો આમ થાય સાયથીન તો ન આવી, પણ આમ મંગળવાર છે ને એટલે હરા ગયા હતા.
હા હા
હરા અમે અહીંયા મેલડીમાં મંદિર અહીંયા છે ને દવા લેવા માટે, તો કીધું રસ્તામાં આપણે ઓલા રસ્તે ઓજખેલ તો આમથી વહી ગયા, પણ આજકાલ કીધું મુલાકાત કરતા જાય.
હા હા હા, તો બધા ભાઈની ચેનલને પણ બધા સબસ્ક્રાઈબર કરી લ્યો, ફોલો કરો અને બધાને શેર કરી દો અને ભાઈને ખૂબ ખૂબ સપોર્ટ આપી બધા ભેગા થઈ.
હા, સપોર્ટ. ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, પેમેન્ટની તૈયારી છે.
હા
અને એક મોબાઈલ તો ચોરાઈ ગયો, નકર તો પેમેન્ટ વધારે આવતું હોત. અને આપણે પણ શૂટિંગમાં આવવાના છે, સંજયભાઈના શૂટિંગમાં, કોમેડીમાં.
હા, શૂટિંગમાં પણ આવવાના છે ભાઈ, અને તમે બધા સપોર્ટ કરો.
હા
અને હજી આમાં ઘણા ઘણા બધા કોમેડી વિડીયો પણ અમારા બધાના આવશે હોતે, તો જલ્દી જલ્દી બધા સબસ્ક્રાઈબર કરી દો એટલે પહેલાં તમને ખબર પડે કે અમારો વિડીયો આવી ગયો.
હા, તમારી ચેનલનું નામ?
મારી ચેનલનું નામ તો બીજાની ચેનલમાં કામ કરું, મારી પાસે નથી.
હા, એની આગળ ચેનલ. તો આપણે એમની ચેનલમાં જવાનું છે કામ કરવા માટે, એમના ભેગા શૂટિંગમાં જ નહીં.
હા, દેશી કલેજા.
તો દેશી કલેજા અને આપણે અશ્વિનભાઈ વ્લોગ, પણ આપણે કોમેડી બનાવવાનું છે મસ્ત મજાનું જોક્સ, અને આપણે શાયરીઓ પણ બોલશું મસ્ત મજાની.
હા
ઓલા ભાઈ તો તેથી જામો પાડી દીધો હતો.
હા, તેથી જામો પાડી દીધો. આજ પણ એ કથામાં વહી ગયા છે.
હા, ના એનું કામ ઊંચું, અમારા ગામના મારા કાકાની બધા કહેતા કે કામ ઊંચું છે.
અને
તો અહીંયા જો બધું લોકેશન સારું છે.
હા
અને અહીંયા જ આપણે ઓલા બાપા રહ્યા ને, ડોહા બાપા, પોતડીવાળા વિડીયો વાળા આવે છે, કલેજાવાળા, કલેજા ને.
હા, કલેજા
હા, એ જો એમની વાડી અહીંયા છે, પણ ઘણી દૂર છે. તો હવે મોડું થાય છે, ટાઈમ થઈ ગયો છે ટૂંકમાં. હાલો ભીમા ગેરેજ કરવાના કરે
એમ ને. ભીમ અગિયારસ તો અમારે અહીંયા રાવણ અગિયારસ કરવાની છે ને.
એમ ને, એટલે હું
હમ, રાવણની અગિયારસ થાય વાંઢાવને.
તે હું વાંઢો જ છું.
એવું તો આપણે બધાને ભીમ ન હોય.
હા, મારા કલેજા, હા. શીરાનું શાક ન થાય અને તમારું નામ પાછું ભૂલાઈ જાય.
વિજયભાઈ.
વિજયભાઈની વાત ન થાય, અશ્વિનભાઈની વાત ન થાય. પતંગ ચગે આકાશમાં, દોરો છે મારા હાથમાં. આજે સંજયભાઈ વ્લોગ બનાવવા મારા છે મારા સાથમાં, વિજયભાઈ મારા સાથમાં છે અને સંજયભાઈ અહીંયા જો આરામ કરે. હાલો અહીંયા જઈ રામે રામ.
હા, એમને લેતા આવો થોડું.
હા, ટૂંક સમયમાં જ આપણે સંજયભાઈ આગળ જઈ રહ્યા છે અને સંજયભાઈ આપણને બહુ સપોર્ટ કર્યો અને મસ્ત મજાનો વ્લોગ પણ બનાવ્યો. અને હાલો પાણી બાણી પીતા જાય ઠંડુ, વચકેલ તો પીધું હતું પાણી. હાલો આપણે સંજયભાઈની વાત કરતા હતા ને સંજયભાઈ ઘરે પાછા પોગી ગયા. જય માતાજી સંજયભાઈ.
જય માતાજી. શું કે બધા મિત્રો મજામાં?
મજામાં હો, આનંદ થઈ ગયો. અમારા ગામના બધા વિડીયો જોઈને મજા આવી ગઈ.
એમને વાહ, બસ આમનામ ચાલુ રાખો અને મિત્રો સપોર્ટ કરતા રહ્યો, આથી કરી જેથી નવા નવા તમને વ્લોગ મળતા રહે.
હા હા હા,
અને યુટ્યુબ ચેનલનું નામ શું આપણે રાખ્યા છે?
અશ્વિનભાઈ વ્લોગ.
હા, અસવિનભાઈ વ્લોગ. તરત જ જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે તમને નવા વિડીયોની અપડેટ મળતી રહેશે.
હા
અને કોમેન્ટ પણ કરી દો કે આગલા હવે કેના ઉપર વ્લોગ બનાવે, એટલે તમે જે કોમેન્ટ વધારે છે એ વ્યક્તિ પાસે વ્લોગ બનશે અને એ રીતના વ્લોગ બનશે.
હા, બનશે,
તો મારા ભાઈને સપોર્ટ કરો જેથી કરી આગળ વધે અને નામ રોશન કરે.
રોશન કરે.
હા
અને જો ફૂલ હે ગુલાબ કા સુગંધ તો લીજીએ, દિલ હે સંજયભાઈ કા.
હા હા, જેવો
એક બાર તો ચેનલને સબસ્ક્રાઈબર કીજીએ. તો ટૂંક સમયમાં આપણે સંજયભાઈ ભેરા વિડીયો શૂટિંગમાં આવવાના છે નહીં, જોરદાર કોમેડીમાં.
બનાવી જાય. હા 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 હા
હા મારા કલેજા, હા, શીરાનું શાક ન થાય અને મારા સંજયભાઈની વાત ન થાય.
વાહ,
જો આવા આપણે ડાયલોગ પણ બોલી બતાવી અને કોમેડીમાં બહુ મજા આવશે તમને વિડીયો જોવામાં. અને ટૂંક સમયમાં જ આવશે આપણી રીલ, ઇન્સ્ટાગ્રામમાં પણ આવશે અને આમાંય આવશે તો ટૂંક સમયમાં.
હા હા હા, ટૂંક જ સમયમાં.
તો હવે આપણે મોનિટાઈઝ ચેનલ થઈ જાય છે, પેમેન્ટ પણ આવવાની તૈયારી છે, મસ્ત મજાને.
હા, વાહ, સરસ સરસ.
હા હા, આવજો તમે જાલી એકવાર.
તો સપોર્ટ કરો આમ નામ એટલે. અરે ચોક્કસ ચોક્કસ.
તમને બધા યાદ કરતા વિડીયો મારો પીડ્યો ને આપણે તેથી ઉતાર્યો હતા, બધા ઓલા ભાઈ ગીત ગાતા એનું મજા આવી ગઈ.
હા હા, ના ના, ચોક્કસ તમ તારે એ બાજુ અમે આવશું.
હાલો જય માતાજી. સંજયભાઈ જો અત્યારે એડિટિંગમાં મસ્ત હતા એટલે આપણે તોય આપણા માટે તો એમ કે આપણે મહેમાન કહેવાય ને.
અરે
વરસાદ અહીંયા તમારો ઓછો, અમારે ત્યાં અહીંયા હરા ગયા ત્યાં પલળીને આવ્યા હતા.
ના ના, વરસાદ તો હવે તો એના દી હે ને.
હા, ભીમ અગિયારસ કરવા આવો નકર ચાલી.
હવે જોવી, હવે ભીમ અગિયારસ તો એમાં એવું છે કે આવા તમને ખબર છે કે 25 એક બાઈ જાય, એટલે અમે અગિયારસ અમારે રોજ અમારે ભીમ અગિયારસ.
હા, તમારે ભીમ અગિયારસ જેવું જોઈએ કાયમ.
હા, કાયમ અમારે તો ઓલા કે ને જેની આંગણે કાર્યું એને હોય નહીં તો દિવાળીઓ, અમારે રોજ દિવાળી હોય છે.
વાહ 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 વાહ, મોજ આવી જાય.
હા હા
નાનપણમાં ભેરા ભણતા ઠાકર તું તો ઠોઠ, લખી નોટ દેતો સાંભળા સુદામા.
હા, જેવો. હા હા
તો હું સુદામા ને કૃષ્ણ.
કેમ કે મારા પગમાં તકલીફ છે.
ના ના, આપણે જે સી હારા હી.
હારા જ છે, પણ એમ કે આ તો આપણે કહેવતમાં કીધું હે ને કે આંખની ઓળખાણ વિના ભાઈબંધ છે.
હા,
પોરબંદર થી હાલીને સુદામાં આવ્યા, તેમાં આપણે જાલી ગામથી મોટરસાયકલમાં આવ્યા.
ના ના, સારું સારું.
હા મોજ. હા મારા કલેજા. હજે આપણે ડોહા બાપાનો એક બ્લોગ બનાવવા જવું છે એમને, પણ એ અત્યારે તલમાં પીડાય છે ને,
હા, ડોહા બાપા વાડીએ દઈ છે. હા, ના, આ વરસાદના કોણ તલમાં હોય?
એટલે મેં કીધા વરસાદ અંધાર્યો તલ વાટવામાં
ના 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 ના, કઈ વસ્તુ નહીં, અહીંયા નવરાત્રી ધૂપ આવ.
એમને.
હા
હવે તો ફરી મંગળવાર આવશું ને ત્યારે.
હા, ચોક્કસ ચોક્કસ.
હાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.